nani Sathe prenk થઈ ગયો. દાંડિયા ભૂંગળા. તો જો મિત્રો, અત્યારે મસ્ત મજાનું બપોરાનું રેડી થઈ ગયું છે અને અમારે ઘઈટી કોથમરી, તો હું અત્યારે આવી ગઈ કોથમરી તોડવા. તો અહીંયા મસ્ત મજાની આપણી કોથમરી ઉગેલી છે અને થોડીકમાં ઉગેલી છે. જો મારે અહીંયા પહેલાં અહીંયાથી તોડી લઈ જવું હટાહટી, પછી અહીંયાથી તોડી. તો જો આપણે કોથમરી તોડી લીધી છે ને, હવે એને હટાહટી ધોઈને પછી આપણે નાખી દઈએ. આજે મસ્ત મજાનું જમવાનું બનેલું છે. જમવામાં આજે આપણે બનેલું છે એ એકદમ મસ્ત મજાના ડાયર ભાત. જો આ ડાયર, આ ભાત, આ ભૂંગળા અને બટેટા. બાકી રોટલી નથી બનેલી આજે. અહીં ક્યાં ઓલું જોવાનું આવી ગયું, પાણી નાખીને ધોઈ. તો જો આપણી કોથમરી હવે આપણા આમાં નાખી દઈ, થોડીક આમાં નાખી કારણ કે બહુ ઝાઝી નથી ઉતરી, અને થોડીક આપણે આમાં નાખી દઈએ. બેમાં થોડીક થોડીક નાખી દઈ. આમાં તો વાટકી ઊંધી વાર દીધી, એક ગયો. તો આપણું મસ્ત મજાનું બટેટા સૂકી ભાજી ઘોડે બટેટાનું શાક થઈ ગયું અને ભૂંગળા તૈયાર હેર. અને આ હે સૌથી મોટું ભૂંગળું, આમ જો દાંડિયા ભૂંગળા.
દાંડિયા હે.
આમ જો બે દાંડિયા બનાવ્યા હતા. લાઈ ને અચ્છા, આમ ઊભી રહે, આમ રે.
એમને તું આમ રે, એમને તું એમ રે. ચોકડી કરવા. આ લાવ, એના જ રમવું એટલે તોડી રાખું.
આવડા આવડા ભૂંગળા આવે કે જો કેવડા કેવડા ભૂંગળા હે, બે જ ખે આવા ખાલી
બનાવ્યો છે.
બનાવ્યા છે, મેં બનાવ્યા છે આવા ભૂંગળા.
કઈ રીતે બનાવ્યા?
અને બાકી મસ્ત મજાનું જમવાનું હે. તો સારું હલો જમી લઈને પછી મળી. આમ મોઢામાં પાણી આવે છે. આ ખાલી આ છે ખાલી ડાયર ભાત જ છે, કેમ મીરુબેન? આ ડાયર આપણી, આમ જો મસ્ત મજાની ડાયર અને ભાત અને બટેટા જેને ભૂંગળા બટેટા અને છાઈ છે, આ સોરી આઈ રહી છાઈ છે. અને ચીભડા, આ ચીભડું પાછું આવું મોટું ઉતરું એમ કરતો.
અને પાપડ
અને પાપડ ને ભૂંગળા ને
પાપડ તો બિસાડા દેખાતાય નથી.
આ રહ્યા પાપડ અને ભૂંગળા ને એવું બધું
અને આ મોટો મોટો સીધું તો હમણાં કે કે
કરતો ફેરે તો પાછળ કરતો પાછળ. આમ જો
આ મેં ગોત્યું તો
જો આ મોટું ચીભડું છે, આનું અડધું મોયરું છે ને અડધું અમે થોડું ઘણું ખાધું ને થોડું ઘણું હજે પડ્યું છે. આ ધ્યાન વગરના ચીપડા હોય ને એ જ મોટા મોટા થાય, બાકી તો આવડા આવડા થયા હોય ને અમે તોડી લીધા હોય. કા મીરું? સાચું ને?
ગોતી તું.
મીરું ગઈ હતી તોડવા. તો સારું હાલો, મસ્ત મજાનું છે તો જમી લઈ.
તું અત્યારે કાં બોલે છે એવું?
બોલવાનું જોઈએ ને મારે અત્યારે તો તું વિચારમાં પડી જાય, તારે જોરથી બોલવાનું હો. તારે મને ભોગી કેવી રીતે હકું હું?
તો હું તો હુતી હોય તો પછી સપનું સપનું કેવી રીતે બોલતી હોય? કે મારા સપનામાં તો બોલતી હોય.
અચ્છા, હવે સમજાણું.
હાલે હાલે, ઉપર ચડીને કેમ કરવાનું? એક કર, વન ટુ થ્રી સ્ટાર્ટ.
તું મને તું મને તું મારી પાસે પડી કેમ હે? પડી કેમ હે?
એટલે તું આ જોર દબાઈમાં અહીંયા લાગે મને, રાખ દો.
સોરી સોરી, તું મારા માથે પડી કેમ હે? હું આને પગે કેમ લાગુ?
સપનું હે તારું, સપનું જાગી જા. ઓકે, કેવું જોર જોરથી દબાવે, મજા આવે તને લે. હાલો, વન. વહાણિયા વગલ જાનિયા તું નણે નણે રે ના દૂર કિથે જા.
સપનું હે, ઊભી થા.
મારું નહીં, તારું હે.
હાલો, જો ખાલી બુક એમાં છે
અને હું ખાલી ફોનની સ્ક્રીન જોઈને ને વિડીયો જોઉં. હાલો,
અને ખોટા દાંત કાઢે.
હવે પંખા બંખા બંધ કરી દઈને ચાલો શોર્ટ ચાલુ કરી દઈએ.
પણ હે ને, ઘરમાંથી પરમિશન નહીં આપે.
પણ મમ્મી પપ્પા પરમિશન નહીં આપે.
પણ ઘરેથી મમ્મી પપ્પા
પણ મમ્મી પપ્પા
પણ મમ્મી પપ્પા પરમિશન નહીં આપે.
પરમિશન તો યાર મને નહીં આપે.
તો
આ તો બસ હું ખાલી પ્લાન બનાવીશ અને તું કેન્સલ કરી વારજે. બીજું તો શું થાય આપણાથી?
હા યાર,
થઈ ગયું?
હા, તો નહીં જોવું પડે મને.
ના
અને મારે રિએક્શન કરવાના છે, ન કરી તો નહીં હાલે. હે,
ના, ઓછો. બીજું તો શું થાય આપણાથી?
તો કેમેરા આગળ રાખી.
ફેસ લાઈટ આડી આમરી છે, કેમેરો ની એના ખ્યાલ. વન, ઊભી રે, રેકોર્ડિંગ છે.
હાલે હાલો, બોલો કને. અત્યારે અમારા ઘરે કામવાળી હાય
અલ્યા, બધું ખોલ લેવાનું તો લે
લે વાળું ખોલ. લે બોલ.
લેને એલી, હરખી રીતે
તો જો અત્યારે અમારે કામવાળી આવી છે, પણ બહુ મોડી આવી છે. જો અત્યારે છ વાગે છે, પણ છ વાગે છે આવી છે. આમ
હરખું લ્યો, હરખું સાફ કરો આમ બધી ત્યાં.
હજુ ઘર ચોખ્ખું કરવાનું છે, બહુ મોડી આવે છે. તું ક્યાં ગઈ તી? હરખું ભેગું કરા બધું. આ જો, આ જો
અંકિતા, જાજુ બોલમાં નતર એક ખપારી તાર માથામાં મારશે.
કેવું છે? ના ના, તો મજાક કરતી હતી. ભલે કાલથી સાત વાગે આવજે, સાત વાગે, મને કાંઈ વાંધો નથી. તને થોડું હરખું કામ કરતી કરતી. હા, તાર જેવું કરે એવું કરતા. હા
ચાલશે ને અંકિતા બેન? ચાલશે.
હા હા, ચાલશે ચાલશે.
હાલે, અહીંયા કચરો પડ્યો છે, એ મારે નહીં હાલે, એને હાલશે. બાકી આ તારી ખપારીથી હું બીવે ઈ આ નહીં હો, ઈ ઈ અંકિતા.
હા, લાગી જા.
આ
પણ તું આગે જા ને મારા હિંચકા ખાવા.
હવે તારે સાફ કરીને હટાહટી વિડીયો ઉતારવાના હે કે નથી ઉતારવાના? હાલો હરખું સાફ કર. ભૂમિ ખાડા નથી ખોદવાના.
ના, એ એક જ મસ્ત ખાડો ખોડે છે. ચા મારે લે કર ચા.
બખા
છ એવા છ.
બસ થઈ ગયું. હાલો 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 ડન.
પાણી વાવતા લાગે. મને ના પુને એ તો જતા અહીંયા જતો બોલાવી છે.
હાલે પાણી પી ગયા. ભૂમિ પીવડાવવાની હતી. જી પેલા આવ્યા એનો વારો. nani Sathe prenk થઈ ગયો. તું બી ગઈ હતી? ભો એ તે બે બે ચાંદલા જોઈડા હતા.
આમ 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 દીદી દીદી જો ચાંદલો ચાંદલો ચાંદલાનો ફોટો પાડે.
દે તો મને ચાન્યો.
આ વિડિયો તો નાખી પછી તાર.
પછી પછી હજે હજે ક્યાં?
જો.
હે ઓરો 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 ગોવાઈ ગયો હવે.
કુદ.
ઓલો લો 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 હવે હું કરશું લશું?
બીજામાં.
હે
બીજામાં.
બીજું આપો, બીજા હાથમાં છે.
હા. હાલે અંકિતા આવે તો.
જોઈ હે? કાઢ દઉં?
અંકિતા હાલ તું.
કાઢ તો તારા નીકળે હે. આ ખેત તો. તો જો કઈ નહીં મિત્રો, અત્યારે અમારે ઓલી કોર જે ખેતી વાવવાની હતી બધી વવાઈ ગઈ છે અને આજે અમારે કોમેડી વિડીયો શૂટ હતું તો એ કોમેડી વિડીયોનું શૂટ બંધ થઈ ગયું છે. અને ઘણા ખરા તો તમે વિડીયો જોયું છે, એ આપણી કોમેડિયન ગુજ્જુ ઝીરો નાઇનમાં આવી જવાના, તો બધા ત્યાં જઈને જોતા છો. અને બસ અત્યારે જો જમી લીધું અને કામ બામ કરી મેં કીધું આજના બ્લોગને આપણે એન્ડ આપી દઈ. તો બસ કઈ નહીં, આવી જ રીતે આજનો આખો દિવસ કંઈક આવી જ રીતે ગયો. અને અત્યારે વરસાદ હતો નહીં એટલે પછી મારા મમ્મી હે ને બધે પારા બન પારા કરીને વાવી દીધું બકાલું. હવે બકાલું હે ને થોડુંક થોડુંક મોટું થઈ જાય ને પછી તમને દેખાય, તો ત્યાં લગી નહીં દેખાડ. અને અમારા ધાણાને તો ખબર નહીં હવે શું થઈ એનું, તો જોઈએ. હાલો તો સારું, હાલો આજ સાથે એકના બ્લોગને આપણે અહીંયા જોઈન કરી દઈએ. I hope so તમને એનો વિડીયો ગમ્યો હશે. જો ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશે પછી કાલે એક નવા બ્લોગ સાથે. ત્યાં લગીન બધાને bye bye, tata, see, subscribe.